હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે નવી recipe લઈને આવ્યા છીએ. આજે આપણે એક નવી ટ્રીક સાથે સાબુદાણા અને બટેકાનો ગાંઠિયો શીખીશું. આપણે જે બાફેલી વેફરનું પાણી જે નીકળે તે પાણી આપણે ફેંકી ન દેતા, તેમાં આપણે 1 કિલો સાબુદાણા નાખીને તેને આપણે 4થી 5 કલાક સુધી આપણે તેને પલાળીશું. આ વધેલા પાણીમાં ગાંઠિયો બનાવવાથી આપણો ગાંઠિયો એકદમ ક્રિસ્પી અને પોસો બનશે. આપણે 1 કિલો બટેકા લીધા છે, તેને બાફી લઈ તેની આપણે સાલ ઉતારી લેશું. હવે આપણે ગેસ ઓન કરીશું. તેની ઉપર આપણે 4થી 5 કલાક પલાળેલા સાબુદાણાને આપણે ગેસ ઉપર મૂકીશું અને તેને આપણે બરાબર મિક્સ કરીશું. હવે આપણે તેને મિક્સ કરતા જઈશું અને એમાં જોઈતું પ્રમાણે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને તેને આપણે 5 મિનિટ સુધી તેને ઉકળવા દઈશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને તેને આપણે સતત હલાવતા રહીશું. હવે આપણે મિક્સર જારમાં થોડો થોડો પીસેલો આપણે જીરાનો પાવડર નાખીશું. પછી તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ 4થી 5 ચમચી નાખીશું. પછી તેને આપણે બરાબર મિક્સ કરી લેશું. એ આપણે 5થી 10 મિનિટ સુધી તેને ઉકળવા દેશું અને તેને સતત હલાવતા રહીશું. જરૂર પડે તેમ આપણે તેમાં પાણી ઉમેરતા રહીશું. હવે આપણે બટેકાને હંસામાં ભરીને આપણે બટેકા પીસીને આપણે નાખીશું કે જેથી કરીને તેમાં ગાંઠા રહે નહીં ને એકદમ એક રસ થઈ જાય અને સાથે સાથે આપણે હલાવતા પણ જઈશું. હવે આપણે 2 મિનિટ સુધી તેને સતત આપણે હલાવતા રહીશું અને તેને પકવશું. તમે જોઈ શકો છો કે સાબુદાણા અને બટેકું એકદમ એક રસ થઈ ગયું છે. સાબુદાણા પણ આપણે એકદમ સડીને રેડી થઈ ગયા છે. તો આપણે હવે ખીસું તૈયાર થઈ ગયું છે. તો આપણે હવે ગેસ આપણે બંધ કરીશું અને 5 મિનિટ ઠરવા દેશું. હવે આપણે એક કોથળીમાં ખૂણેથી કટ કરીશું ને પછી તેમાં આપણે ખીસું ભરીશું. હવે આપણે એક ખૂણામાં ભેગું કરીને તેને આપણે ધીમે ધીમે આપણે ગાંઠિયો તેનો પાડીશું. જો તમે જોઈ શકો છો કે આપણો કેવો સરસ એકદમ પતલો અને સરસ પડે છે. જો આમ કોથળીમાં ભરવાથી ગાંઠિયો પાડો તો તમારો ગાંઠિયો ઝડપથી બની જશે અને એકદમ સરસ બનશે. હવે આપણો ગાંઠિયો પડી ગયો છે. તમે જોઈ શકો છો કે કેવો સરસ આપણો ગાંઠિયો બન્યો છે. હવે આપણે તેને 5થી 6 કલાક સુકાવા દેશું, પછી તેને આપણે ભરી લેશું.
તમે જોઈ શકો છો કે આપણો ગાંઠિયો સુકાઈને તૈયાર થઈ ગયો છે. આપણે આને તડકે 4થી 5 કલાક સુધી આપણે તેને સુકાવ્યો છે. હવે તેને આપણે ભરી લેશું. તેને આપણે આખું વરસ સુધી તેને રાખી શકીએ છીએ. હવે આપણે એક બાઉલમાં તેલ મૂકીશું, પછી તેમાં આપણે ધીમા તાપે આપણે તેને ગાંઠિયો તરીશું. જો તમે જોઈ શકો છો કે આપણો એકદમ સરસ સફેદ અને એકદમ પોસો આપણો ગાંઠિયો બન્યો છે. તમે પણ આવી રીતના જ ગાંઠિયોની ટ્રાય કરજો. હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, subscribe કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું આગળના વિડીયોમાં.